જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને જો મિત્રો, આ બાજુ હરીબા ચા પર દીધી ગોડાઉનમાં. હાલ હવે જવાનું આપણે ડીસા ફેરીમાં. જોઈ લો, આજ તો ફૂલ માલ ભર્યો હો ચા પત્તીનો, જોઈ લો. હવે નીકળશું ડીસા જવા માટે. તો મિત્રો મળીએ પછી, હવે જઈએ ડીસા, મળીએ. તો મિત્રો આપણે એજન્સી જઈ અને પાછા પાટણ જવા નીકળી ગયા. એજન્સી ઉપર હાજરી આલી દીધી. અકારથી અમારા ભાઈબંધ લઈને આવ્યા હતા, હંગાત લઈને આવ્યા હતો હું, એટલે એમને પણ આજે હંગાત હંગાત ફેરવ્યા. અને હવે જાહુ રિટર્ન મિત્રો પાટણ. બ્લોગ કાલે નહોતો આવ્યો અને આજે મિત્રો બનાવવાનું ટાઈમિંગનો અભાવ હોય મિત્રો, એના કારણે બ્લોગ નહીં આવતો, વતરા દિવસે આવે. જેટલો બને એટલો સપોર્ટ કરજો. મળીએ પછી આગળ. આપણે ડીસા જઈ અને પાટણ આવી ગયા. બોલો, પાટણ આવી ગયા. અત્યારે હોય રણજીત બેઠો હતો, રણજીત ચોક બહાર ગયો. સાડા સો વાગવા આવ્યા છે. આમ તો અમે આઠ વાગે આવીએ છીએ, પણ આજ વહેલા આવી ગયા, કેમ કે દિવસે જે ભાઈ આવે એ બીમાર પડ્યો હો, એટલે એમની જગ્યાએ અમે આવી ગયા છે. જો માહોલ હરીભા પાર્લરનો, હા અમારું કાઉન્ટર. મળીએ પછી. તો મિત્રો સામે આખી ગેંગ દેખાય, એ રખડતી ગાયોનો ગળે પટ્ટા બાંધે જોવો ચલકાટવાળા, જેથી કરીને ગાયોનો એક્સિડન્ટ ના થાય. આખી ટોળકી છે, જોઈ લો. તો મિત્રો આજ તો બ્લોગની અંદર કોઈ જાજુ બનાવ્યું નહીં, પણ એક વાગવામાં દસ મિનિટ વાર હ. અને હા મિત્રો, ક્રિકેટ મેચ ટુર્નામેન્ટ હ લુણપોરમાં, તો જે મિત્રોને ભાગ લેવા જવું હોય એ મિત્રો જઈએ કહે, હું કહી દઉં અને ફોટો પણ બતાવી દઉં, જોઈ લો. અરે photo, Nakalang night cricket tournament Lunpor. કોઈ મિત્રને જવાની ઈચ્છા હોય તો જઈએ કહે. રવિવારના દિવસે સાંજે આઠ વાગે ઓપનિંગ છે આનું, અને કંઈક ફીસ છે એન્ટ્રી ફી તેત્રીસો રૂપિયા હ.
પચાસ રૂપિયા લીધો હોય ને આપણે
અમારા ગામમાં જ રમા હે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ. અમે પણ જોત, પણ અમારે જવાનું રણુજા બીચ ભરવા. પણ જો ક્રિકેટ પ્રેમીઓ હોય તો જેને ભાગ લેવા જવું હોય જઈએ કહે, કેમ કે અમારા અંદર
કાલ તો બાર બ્લોગ બનાવશો ને.
હા કાલે રણુજા, એટલે કાલે લગભગ નીકળશું. મતલબ આ બ્લોગ આવશે એટલે કે આજ નીકળશું ગણો ને અગિયાર બાર વાગતા જેવા નીકળશું અને હોજે આઠ વાગે રણુજા પહોંચી જાઉં. આઠ નવ વાગે મંદિરમાં રાત્રે શું આઠ નવ વાગે મંદિરમાં પહોંચી જાઉં. અને હા મિત્રો, કોણ કોણ કયા કયા ગામથી મેં રીલ પણ મૂક્યું હોય એવું, અને આમાં કોમેન્ટ પણ કરજો કે કોણ કોણ કયા ગામથી. જો ફોન પે પૈસા નાખી મેસેજ આયા કરે. તો મિત્રો બ્લોગમાં તો કોઈ ઝાઝુ ઉતારી નહીં છે.
તમારે બે વાર ચાલુ થયું, બે ચાલુ તમારા ફોનમાં.
હા, મારા ફોનમાં બોલ્યું
તો પાર્લરનું ચેક કરેલું
ના,
તો પાર્લરનું જ બોલી ના તમે.
તો મારમાં કોકને નાખ્યા હશે બહારથી.
ના હોય ના ચાલે
હમ પચા નહીં, મારે તો વીહ જ આયા, બહારથી આયા એમ તો કહું ચા ના આયા.
એટલે પચાસ હોય ના ચાલે. હા, તો તો બાકી.
તો કોણ કોણ મિત્રો કયા ગામથી રણુજા બીચ ભરવા જાય હ ખાસ કોમેન્ટ કરજો, કેમ કે અમારી ચેનલનું નામ જ છે Rama Ranujavala વ્લોગ્સ. તો અમારે તો મિત્રો ખાસી મોટી એવી ટુકડી છે રણુજા જવાવાળી. અમારા ગામમાં લગભગ પંચાવન જણા રણુજા જાય છે. અમારા વસાપુર ગામમાંથી જ ગાડીઓ બધી જાય, પણ અલગ અલગ ટાઈમે નીકળે છે. અમે અમે અલગ ટાઈમથી નીકળીએ છીએ. અને ઘણા ખરા મિત્રો પૂછતા હોય કે કયા રોડે થઈને જાવ હો, તો મિત્રો અમારે દર વખત બીજના દિવસે નક્કી જ હોય કે અમે કયા રોડે જઈએ કયા રોડે આવીએ ને એ અમને ખુદને ખબર નહીં હોતી. અમારા મૂડ ઉપર આધારિત હોય છે. જો કાંટા તો ભારતમાલા રોડ ઉપર જઈએ અને વળતર જો મેળ આવે તો ભારતમાલા રોડ આવીએ, નકર પછી બાડમેરવાળા રોડે થઈને પણ જઈએ, અને બાયતુવાળા જે નયાનગર થઈને બાયતુ થઈને જવરાય એ રોડે પણ જઈએ. એટલે અમારું કોઈ નક્કી હોતું નહીં. હા, ઓયથી ડીસા થઈને જવાનું એ ફિક્સ જ હોય છે. એમાં મિત્રો ટાઈમિંગનું આગું પાછું હોય, જેમ કે બધા અલગ અલગ જગ્યાએથી આવે છે. એક ભાઈ નિદ્રાથી આવે, અડધા વહાપુરથી છે, અડધા બહુચરાજી જોડે એક ભાઈ છે કારોડા ગોમ ત્યાંથી આવે છે. એટલે બધા અલગ અલગ ગોમથી મારી ગાડીમાં છે, એ બધા અલગ અલગ ગોમના છે. બ્લોગમાં આ વખત હું દરેકનો પરિચય આપી દયો અને દરેક જોડે હું બ્લોગ બનાવ્યો એટલે એમના ગામનું નામ એ બોલી જાય કોણ કયા ગામથી આવે. બાકી અમારા ગામના પચાસથી પંચાવન જણા ફિક્સ છે બીજના દિવસે જવાવાળા, પણ બધા અલગ અલગ ટાઈમે જતા. કોઈ એકમના હોજે જાય, કોઈ બીજના હવારમાં જાય. જેમ કે રોડ સારા બની જાય, પહેલાં કરતાં ઘણા બધા સારા બની જાય. અને આ મિત્રો શું કહેતો હતો, કોક કહેતો હતો, ભૂલી ગયો, હાલ યાદ નહીં આવે.
બજારમાં ચોય ના નથી હવે મળે.
બ્લોગ કેમ કે બન્યો નહીં, શોર્ટ તો શોર્ટ શોર્ટ બ્લોગ બનશે તો પણ નાખી દેવું.
હા, તો તો
તો મિત્રો હમણાં એ વ્યૂ પણ ઓછા આવે છે, એટલે મૂડ ઓછો છે બનાવવાનો, પણ ચેનલ ચાલુ કરેલી છે, રામાપીરના નામથી ચાલુ હોય તો રામાપીર ઉપર પૂરેપૂરો ભરોસો હોય કે ચેનલ ચાલશે ચાલશે ને ચાલશે એક દિવસ.
પેલા વાત.
વ્યૂ હાલ ડાઉન પડેલા છે અને હમણાં બ્લોગ પણ નહીં નાખતા, કેમ કે ટાઈમના અભાવે, કેમ કે ટાઈમ શેના કારણે નહીં મળતો એ શોર્ટ ટાઈમની અંદર તમને જાણવા પણ મળી જાય કે અમે શું કરતા હતા. કેમ કે હાલ જાહેરાત નહીં કરી, પણ કરશું એ દર ધમાકેદાર જાહેરાત કરશું, કેમ કે ટાઈમ એના હિસાબે નહીં મળતો. તો હાલ તો એક બાજુ ઘરનું કામ ચાલુ છે અને એક બાજુ બીજું ત્રીજું કોમ હોય મિત્રો. કોમેડી વિડીયોમાં જો ટાઈમ મળે તો જતો રહું, ટાઈમ ના મળે તો નહીં જાતો, કેમ કે પછી એવું ના કહી દેતા કે લાલભા ભાષણ આલવા બેસી ગયા. કેમ કે મિત્રો મારે બોલવાની આદત છે અને હું બોલું છું, અને મારું બોલેલું જેને ગમતું હોય એને જ ગમે, જેને ના ગમતું હોય ના એનો ના પણ ગમે મિત્રો. એટલે કોઈએ ખોટું લગાડવું નહીં, જે સપોર્ટ કરો હોય એને સપોર્ટ કરે જાજો. ભલે હું બોલવા બેહું તો બોલી નાખું વધારે, કેમ કે મારે બોલવાની આદત છે મિત્રો. હા, મારે જે કહેવું સાચે સાચું કહી દઉં ભાવ, કેમ કે આપણને ખોટું જલ્દી બોલતા આવડતું નહીં. ના છૂટકે કોઈક દિવસ કોઈક દાડો ખોટું બોલી ગયું હોય, એવું નહીં પાછું કે નહીં બોલતા. તો મિત્રો આજ તો આખો દિવસ ડીસા ગયા હતા, ચા પા ચા પીને આવી ગયા. બ્લોગ બનાવો હતો પણ મિત્રો હવે રોજ એકની એક જગ્યાનું લોકેશન એકનું એક લે લે કરીએ તો એમાં મજા ના આવે. એના કારણે જ્યાં આગળ જઈએ છીએ એ ધંધાનો વિષય છે તો ધંધા રીતે સાચવવાનો, આ બ્લોગનો વિષય તો બ્લોગ રીતે સાચવવાનો. પણ ખાસ કોમેન્ટ કરજો કે કોણ કયા ગામથી બીજ ભરવા રામાપીરની આવે છે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી રામાપીરના નામથી ચેનલ છે. એટલે મિત્રો આનો એક મેન ઉદ્દેશ તો એક જ હતો કે રણુજા જઈએ અને એના જ બ્લોગ બનાવશું. પણ પછી એવું લાગ્યું કે આપણે દરરોજ બનાવીએ તો પછી દરરોજ જ બનાવીએ. બાકી મેન ઉદ્દેશ રણુજા બીજ ભરવા જઈએ ને એનો જ છે. અને અમારે હારી મારે છેતાલીમી બીજ હશે મિત્રો. તમારે કઈ બીજ છે એ જણાવજો. મારે તો લગભગ મારે ગાડી લાવીને એની છવ્વીમી બીજ છે ગાડીની, અને અમારી મારી પોતાની બીજ છે છેતાલીમી. અમે ઘણી બધી બીજો ભરી નાખી. તો કોને કેટલી બીજો થઈ એ પણ લખજો. તો મિત્રો આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવું, કેમ કે હવે બહુ લોબો થઈ જશે, અધૂરું જ્ઞાન પછી આપશું. તો મિત્રો તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.